સાબરકાંઠાના વડાલીમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે અથડામણની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં દોઢ વર્ષ પહેલાં થયેલા પ્રેમ લગ્નની અદાવતના કારણે બે જૂથ છે તે સામસામે આવી ગયા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળી ગઈ. હાજી, આ સમગ્ર ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે યુવક અને યુવતી બંને પ્રેમ સંબંધમાં હતા અને બંને દોઢ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા, તેનાથી આ બંને સમાજ વચ્ચે ભારે નારાજગી ચાલતી હતી. ત્યારે કોઈક કારણોસર ગઈકાલે એકાએક હિંસા ફાટી નીકળી અને એમાં યુવકના ઘર બાજુ યુવતીના સગા સંબંધીઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો, ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી, આગ ચંપી કરવામાં આવી અને વાહનોને નુકસાન પહોંચાડવામાં આવતા મામલો ગરમાયો છે. આ સમગ્ર ઘટનાના કારણે પોલીસને આ ઘટનાની જાણ થતાં સાબરકાંઠાની સ્થાનિક પોલીસના ધાડે ધાડા છે તે ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં શાંતિ સ્થાપવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આજે હિંસા ફાટી નીકળી હતી તેને તાબડતોબ પોલીસ દ્વારા આખી સ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. આ મામલાના સંદર્ભમાં જે યુવકના પિતા છે તેમના દ્વારા એકતાળીસ જેટલા લોકો અને પાંચસોના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે, જ્યાં પોલીસે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે સ્થાનિક ડીવાયએસપી, શું તપાસમાં સામે આવ્યું છે, શું આખો વિવાદ હતો, કેમ આટલી આ બબાલ છે તે મોટી બની, તે સાંભળો.
ગઈકાલે રવિવારના રોજ બે કુટુંબ વચ્ચે વડાલી ટાઉનમાં પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને તાત્કાલિક વડાલી પોલીસ અને જિલ્લાની પોલીસ ત્યાં સ્થળ પર પહોંચેલી હતી અને પરિસ્થિતિ કાબૂમાં મેળવેલી હતી. ત્યારબાદ એક પક્ષે હાલ ગઈકાલે મોડી રાત્રે ફરિયાદ નોંધાવેલ છે અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ આ જે ફરિયાદ છે એની તપાસ Vadali police inspector D R Padheriya નાઓ ચલાવી રહેલ છે.
કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે?
લગભગ ચારસોથી પાંચસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિઓને અટકાયત કરવામાં આવી છે?
હાલ એ તપાસ ચાલુમાં છે.